GUVNL દ્વારા જુનિયર એન્જિનિયરિંગ જે ભરતી બહાર પાડવામાં આવેલી તેને લઈને છબરડા થયા છે તેવી રીતના આક્ષેપ સાથે અત્યારે યુવા નેતા યુવરાજસિંહ જાડેજા અને તેમજ જે ઉમેદવારો છે તે ઉમેદવારો અત્યારે એમજીવીસીએલની કચેરી ખાતે બહાર ઉપસ્થિત છે. તેમની સાથે વાત કરીને જાણીશું. જી, શું કહેશો, કયા મુખ્ય મુદ્દા લઈને તમે આજે મધ્ય ગુજરાતી જે વિદ્યુત ભવન છે તેની બહાર આવ્યા છો?
અમે સર એમને જે બી ઓફિસમાં જે બી જે અધિકારીઓ છે અમને એમને એટલું જ કહીએ છીએ કે તમે જે રૂલ્સ બનાવે છે એ રૂલ્સ ફોલો કરો ફર્સ્ટ. એ જે એમને રૂલ્સ બનાવે છે જે એક્ઝામ માટે, એ એક્ઝામનો નથી, એ ઇન્ટરવ્યૂ માટેનો રૂલ્સ છે. 1:5નો રેશિયો, જેમ કે એક વેકન્સી હોય તો 5 ગણા કેન્ડિડેટ બોલાવે, એ ઇન્ટરવ્યૂ માટેનો છે, એ એક્ઝામ માટેનો નથી. તો અમારો એ જ એમને અપીલ છે કે જેમ જીપીએસસી અને રેલવે બોર્ડ એ જે 1:15 અને 1:10નો રેશિયો ફોલો કરે છે, તો એ ફોલો એ પ્રમાણે એ કરે. અને પ્લસ બીજું જે એમને નોટિફિકેશનમાં જે રૂલ્સ છે એ રૂલ્સ એ એમને એપ્લાય જ નથી કર્યો.
ખાસ કરીને તમે જુઓ કે યુવરાજસિંહ જાડેજા છે તમારા પડખે આવ્યા છે, તમારે કેટલી વખત તમે રજૂઆતો કરી છે, શું નિરાકરણ આવ્યું છે, કેવી રીતનો પ્રતિસાદ તમને જોવા મળ્યો છે?
અમે સર આ થર્ડ ટાઈમ અમે આવે છે ઓફિસમાં. અમે ગાંધીનગર બી ઉર્જા મંત્રી બી મળી આવ્યા છે, સીએમ સાહેબને અમે લેટર બી આપ્યો છે, પણ હજી સુધી પ્રોપર આન્સર અમને નથી મળ્યો. એટલે મેં યુવરાજસિંહનો સંપર્ક કર્યો અને યુવરાજસિંહ સ્પેશિયલ અમારે માટે અહીંયા ગાંધીનગર સ્પેશિયલ આવે છે.
ખાસ કરીને વાત કરીએ તો તેવી રીતના પણ આક્ષેપ છે કે તમે જ્યારે મળવા ગયા તેમને કોઈ પ્રતિસાદ મળે નહીં, તમારી જોડે ગેરવર્તણૂક થઈ તેવી રીતના આક્ષેપો કરવામાં આવે, કેવી રીતે જુઓ છો તમે?
હા સર, અમે જ્યારે એમને ઓફિસમાં જે સિક્યોરિટી ઓફિસમાં છે ત્યાં અમે વાત કરી કે અમને અમારી જે ક્વેરી છે અમારે એમને રજૂઆત કરવી છે એમને સરને, જે મેઇન હેડ છે એમને, તો અમને મળવા ના દીધા અને પ્રોપર આન્સર બી ના આપ્યો કે તમારે જેમ કરો એમ કરો, અમે અમારી રીતે કરશું, અમારે જેમ યોગ્ય લાગશે અમને.
હવે આગળની શું તમારી રણનીતિ, શું નક્કી કરવાનું?
અમે હજી ફરીથી એકવાર એમને મળવા જવાના છીએ 3 વાગ્યા પછી, કારણ કે 3થી 6નો વિઝિટરનો ટાઈમ છે, તો અમે એકવાર એમને મળવા જવાના છીએ, તો એ શું કહે છે એના ઉપર ડિપેન્ડ છે.
કોણે મળ્યા હતા, કયા વિભાગના અધિકારી હતા?
આસિસ્ટન્ટ જે હેડ છે એચઆર ડિપાર્ટમેન્ટના રિક્રુટમેન્ટના, એમને મળ્યા હતા, પછી જે એમડી છે એમને બી મળ્યા હતા અને ગાંધીનગર ઉર્જા મંત્રી બી મળ્યા છે અમે, પણ પ્રોપર આન્સર અમને નથી મળ્યો કોઈ સાઈડથી.
છબરડાની ખાસ કરીને વાત કરીએ તો કેવી રીતના છબરડા છે?
કોઈ બી સર એક્ઝામ હોય તો એમાં એનો રૂલ્સ હોય કે ભાઈ આ રૂલ્સ અમે ફોલો કરશું, તો એ રૂલ્સ એમને ફોલો નથી કર્યો.
જી, ચોક્કસથી જે પ્રમાણે જે ઉમેદવારો છે તેમનું પણ સ્પષ્ટપણે માનવું કે GUVNL દ્વારા જે પરીક્ષા જે ભરતી છે, ભરતી લેવા બહાર પાડવામાં આવી હતી, તે ભરતીના એનામાં છબરડા થયા છે તેવી રીતના આક્ષેપો તે કરી રહ્યા છે. તે અનેકો વખત તે ઉર્જા મંત્રીથી લઈને તે તમામ વિભાગના જે અધિકારીઓ છે એમજીવીસીએલ તેમને તે મળવા ગયા હતા અને તેમને પણ કોઈ સારો પ્રતિસાદ ના મળ્યો તેવી રીતની વાતો અને તેવી રીતના આક્ષેપો તેમના દ્વારા કરવામાં આવી છે. હવે તેમના વારે જ્યારે સરકારના જે મંત્રી, ઉર્જા મંત્રી છે તેમને મળવા ગયા અને તેમનો પણ તેમને સંપર્ક સાધ્યો હતો અને તેમનો પ્રતિસાદ ન મળતાની સાથે તેમને યુવરાજસિંહ જે યુવા નેતા છે તેમને સંપર્ક કર્યો હતો અને યુવરાજસિંહ તેમના વારે આવ્યા છે અને આજે ફરી એક વખત વડોદરા ખાતે આવ્યા છે. વડોદરાની વિદ્યુત ભવનની બહાર તેઓ અત્યારે વિશેષ ઉપસ્થિત છે. ત્યારે યુવા નેતા છે યુવરાજસિંહ જાડેજા, તેમના સાથે પણ વાત કરવાનો સંપર્ક કરીશું, વાત કરવાનો પ્રયત્ન કરીશું અને જાણીશું કે સમગ્ર માહિતી જે પ્રમાણે જે ભરતી પ્રક્રિયાની પણ વાત હતી તે દરમિયાન પણ યુવરાજસિંહ જાડેજા દ્વારા અહીંયા આવ્યા હતા, ત્યારે તેમની સાથે જ વાત કરીશું. બાપુ, તમે આજે આવ્યા છો, જે પ્રમાણે તમે છબરડાની વાત કરી છે કે ભરતી પ્રક્રિયા છે તેમાં કેવી રીતના છબરડા હતા, કેવી રીતનો પ્રતિસાદ મળ્યો હતો, આ કેટલી વાર આવવાનું થયું છે?
ખાસ કરીને અમે વિદ્યાર્થીઓ જોઈએ તો આ ત્રીજી વખત આ વિદ્યાર્થીઓ આવ્યા છે. એ વિદ્યાર્થીઓને જ્યારે યોગ્ય જવાબ નહોતો મળતો ત્યારે અમે એની સાથે આજે ઉપસ્થિત થયા કે શા માટે ભાઈ અધિકારીઓ તમને વ્યવસ્થિત જવાબ ન આપે? અધિકારીઓ એની સાથે જે વર્તન કરી રહ્યા છે કે ભાઈ એક કોમ્પ્યુટરમાં ટાઈપ કરતા સીધો જવાબ આપે, અલે ભાઈ તારું નહીં થાય, નીકળ અહીંથી, શું વારે ઘડીએ દોડ્યો આવસ, આ પ્રકારના વિદ્યાર્થીઓને જવાબ દેતા હતા. પરંતુ આજે એ વાતનો અમે પણ સામનો કર્યો છે. એ એટલે કે જે અહીંયા જે જીઆર છે, એચઆર છે એના, એ એચઆર એ જેટી રોય, એ જેટી રોય અમારી સાથે પણ એવું વર્તન કર્યું, ભાઈ તમને મળવા, તમારી સાથે મુલાકાત કરવામાં નહીં આવે, જાઓ તમારે થાય એ કરી લો, તમારે કોર્ટમાં જવું જેને ફરિયાદ કરવી કરી લો. એટલે એક અધિકારીની આટલી બધી હિંમત એ ક્યાંથી આવી? કોણ આને છાજી રહ્યું છે? કોણ આને છાવરી રહ્યું છે? અને એવા અધિકારીઓ છે અમને સાંભળે નહીં. અમે તો વિદ્યાર્થીઓ છીએ, વિદ્યાર્થીઓના આગેવાન છીએ, તો અમે વિદ્યાર્થી તરીકે પણ આવી શકીએ ને વિદ્યાર્થી આગેવાન તરીકે પણ આવી શકીએ. અમે આ બધા પરીક્ષાના એપ્લિકન્ટ પણ, એટલે કે અમે આ બધી પરીક્ષાઓ આપીએ પણ છીએ, તો અમારી પણ એકાઉન્ટેબિલિટી, અમારી પણ રિસ્પોન્સિબિલિટી છે કે અમે તરત જ જવાબ માંગવા માટે અમે શા માટે ભાઈ કોર્ટમાં જઈએ? અને આ જ અધિકારીઓ જે જેટી રોય જેવા અધિકારીઓ કે જે તમે કોર્ટમાં જાઓ, અમારે કોર્ટમાં શા માટે જવાનું? ભરતી તમે કરી છે, નિયમ તમે બનાવ્યા છે, કોર્ટમાં અમારે જવાનું અને એટલા માટે જવાનું કે આ ભરતી ડીલે થાય. શા માટે અમે વિદ્યાર્થીઓનું નુકસાન કરીએ? વિદ્યાર્થીઓનું નાણાં અને સમય બંનેનો વ્યય થાય. અમે કોર્ટમાં નહીં, તમે આ નિયમો બને છો, તમે જવાબદાર છો. આ જવાબદારી તમારી છે, એકાઉન્ટેબિલિટી તમારી છે, રિસ્પોન્સિબિલિટી તમારી છે અધિકારીઓની. તો અમે અધિકારીઓને કહીએ તમારે એમાં જવાબ આપવો પડશે.
કેવી રીતના છબરડા છે?
ખાસ કરીને જોવા જઈએ તો જે રેશિયા સેટ કરવામાં આવ્યા છે એ આખા ભારતની કોઈ એક્ઝામિનેશન પ્રોસેસમાં નો એવા રેશિયા સેટ કરવામાં આવ્યા છે, જે કહેવામાં આવે છે જીએસઓ 3. હવે જીએસઓ 3માં એવો રેશિયો છે કે 1:5, એ એક ઉમેદવાર સામે પાંચ ઉમેદવાર, એક જગ્યા માટે પાંચ ઉમેદવારને બોલાવવાના પ્રિલિમિનરી પરીક્ષા પાસ કર્યા બાદ. હવે યુપીએસસી, જીપીએસસી એ 1:15, 1:25 સુધી બોલાવે છે. આ નવી નવાઈનું GUVNL જુનિયર એન્જિનિયર માટે 1:5નો રેશિયો. પણ એ રેશિયો છે શેનો? એ રેશિયો જે છે એ રેશિયો હું તમને વાંચીને સંભળાવું. The ratio of candidate to be the called the personal interview. આ જીએસઓ 3 છે કે ઇન્ટરવ્યુ માટે જો તમારે બોલાવવાના થાય તો તમારે 1:5 બરોબર બોલે. અહીંયા તો પ્રિલિમિનરી જ પરીક્ષા લેવાની નથી. પ્રિલિમિનરી પરીક્ષા લેવાની તો હવે મુખ્ય પરીક્ષા માટે બોલે, લેખિત પરીક્ષા માટે, ઇન્ટરવ્યુ માટે નહીં, લેખિત પરીક્ષા માટે બોલાવવાના છે. આ નિયમોનું ઉલ્લંઘન છે અને આ ઉલ્લંઘન કરીને આ બધા વિદ્યાર્થીઓ વંચિત રહ્યા છે.
જી, ચોક્કસથી જે પ્રમાણે જે યુવા નેતા છે તે જે આ ઉમેદવારો છે તેમની વારે આવ્યા છે અને વિદ્યુત વડોદરાના વિદ્યુત ભવનની બહાર અત્યારે તે જે અધિકારીઓ છે તેમને મળવાનો પ્રયત્ન કરી રહ્યા છે. તે અગાઉ પણ તેમને મળવા ગયા હતા અને તેમને પ્રતિસાદ સારો ન મળ્યો ન હતો, તેના કારણે હવે તેમને ત્યારે જે પ્રમાણે ભરતી પ્રક્રિયા હતી, ભરતી પ્રક્રિયામાં છબરડા થયા હતા, રેશિયોને લઈને છબરડા થયા હતા તેવી રીતના આક્ષેપો કરવામાં આવ્યા છે. ત્યારે ઉમેદવારોની બહાર આવે યુવરાજસિંહ જાડેજા પોતે આવ્યા છે. યુવરાજસિંહ જાડેજા દ્વારા જે અધિકારીઓ છે, એમજીવીસીએલના અધિકારીઓ છે, તેમના દ્વારા સંપર્ક કરવામાં આવેલો હતો. એચઆરને સંપર્ક કરતાની સાથે તેમને કડવો અનુભવ થયો હતો. તેવી રીતનો જ અનુભવ તેમના જે ઉમેદવારો છે તેમને પણ થયો હતો. નવાઈની વસ્તુ એ છે કે જેટલા પણ વિદ્યાર્થીઓ, જેટલા પણ ઉમેદવારો છે તે ઉમેદવારો ઉર્જા મંત્રીને પણ મળી આવ્યા, ત્યાંથી પણ તેમને કોઈ પ્રતિસાદ ન મળતાની સાથે હવે તેમને યુવરાજસિંહ જાડેજા તેમનો સંપર્ક સાધવાનો છે. એચઆરને ફરીથી એક વખત સમય આપ્યો છે, હવે તે સમયમાં તેમને મળવા જશે અને આ જે નિરાકરણ આવે છે કે નહીં તે જોવાનું રહેશે. કેમેરામેન નવનીત પરમારની સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.